પરથી નિર્માણ પામેલી ફિલ્મ દિવા સ્વપ્નને ધારાસભ્ય, વિધાનસભાના અધિકારીઓ અને કર્મચારીઓએ નિહાળી હતી. આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય કક્ષાએ 60થી વધુ એવોર્ડ પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી ફિલ્મ દિવા સ્વપ્નને Gandhinagar મહાત્મા મંદિર ખાતે મોટી સંખ્યામાં આમંત્રિતોએ નિહાળી હતી. ગુજરાતી ફિલ્મ દિવા સ્વપ્નમાં શિક્ષણને લગતા મહત્વના પાસાને આવરી લેવામાં આવ્યા છે. ઉપરાંત પ્રાકૃતિક ખેતી સહિતના વિષયોનો સમાવેશ કરાયો છે. ત્યારે શિક્ષણ માટેના પડકારો અને તેના ઉપાયો પણ ફિલ્મમાં વણી લેવામાં આવ્યા છે. જે ફિલ્મ નિહાળી આમંત્રિત ધારાસભ્ય, વિધાનસભાના અધિકારીઓ અને કર્મચારીઓએ ખૂબ વખાણી હતી.
એટલે આજનો દિવસ મારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. એટલે ખૂબ જ આમ અંદરથી એક સારી ફિલિંગ્સ, સરસ લાગણી ઉદ્ભવી રહી છે. કેમ કે ફિલ્મ જ્યારે આવી ત્યારે તો ઘણા બધા લોકોએ આ ફિલ્મને માણી હતી, પણ આજે ફિલ્મના 4 વર્ષ થઈ ગયા છે અને આજના દિવસે આપણા Gujarat રાજ્યના ધારાસભ્ય જે નવી નીતિ બનાવી શકે કે નવી વાતો લોકો સુધી પહોંચાડી શકે, તો અમારી ફિલ્મ દીવા સ્વપ્ન એટલે એગ્રીકલ્ચર અને એજ્યુકેશન, આ બંને વિષયને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી ફિલ્મ. અને આજે આપણા Gujarat રાજ્યના ધારાસભ્યશ્રીઓ જે આ ફિલ્મ માણી રહ્યા છે, તો એ ફિલ્મ થકી ઘણા બધા લોકોના જીવનમાં જેમ પરિવર્તન આવ્યું છે અને શિક્ષણની પ્રથા હોય કે એગ્રીકલ્ચરની જે વ્યવસ્થા છે એમાં જે સુધારા વધારા કદાચ જોઈને થાય તો એ નવી નીતિમાં કદાચ આપણને જોવા પણ મળે અને સમજવા પણ મળે. અને કલાકાર તરીકે જે પાત્ર ભજવ્યું છે એનો હેતુ જ એ છે કે આ વાતને લોકો સુધી પહોંચાડી. આપણે ખેડૂત, આપણે તાત, જગતનું તાત જેને કહીએ છીએ, એનું વેલ્યુ શું છે? આપણે ઘરે જમવા બેસીએ ત્યારે રોટલી ખાઈએ છીએ, પણ ત્યારે યાદ નથી કરતા કે આ રોટલી કેવી રીતે બની હશે, કોના પરસેવામાં રેડાયા છે. તો એનું મૂલ્ય કોઈ ક્યારેય ચૂકવી શકતું નથી. અને એવા તાતનું પાત્ર મને ભજવવાનો મોકો મળ્યો એ વાતનો આનંદ છે. અને આજે રાજ્યના મહાન મોટા મોટા લોકો આ ફિલ્મ જોઈ રહ્યા છે, એટલે કલાકાર તરીકે ખૂબ જ આ હર્ષની લાગણી અનુભવું છું અને આશા રાખું કે એમના થકી આ ફિલ્મ Gujarat તો દૂર પણ ભારતમાં, ભારતની બહાર પણ લોકો સુધી પહોંચે એવી આશા રાખું છું.
એક્સાઇટેડ મુમેન્ટ છે, અમારા માટે પ્રાઉડની મુમેન્ટ છે. એઝ એન એક્ટર આ ફિલ્મનો ભાગ બનવાની તક મળી છે. દીવા સ્વપ્ન આપણા ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પણ ભાર વગરના ભણતર અને પ્રાકૃતિક ખેતી માટેની જે પરિકલ્પના છે, એટલે એ વિષયને લગતી ફિલ્મ એટલે દીવા સ્વપ્ન. છેલ્લા ત્રણ વર્ષથી અવિરત Gujarat ભરમાં સફળતાપૂર્વક ફિલ્મ ચાલી રહી છે. અસંખ્ય લોકોએ આ ફિલ્મને નિહાળી છે. પણ આજે એ દિવસ છે કે આપણા Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ શ્રી, શંકરભાઈ ચૌધરી અને બીજા આપણા વિધાનસભાના ધારાસભ્યો આ ફિલ્મ નિહાળી રહ્યા છે, જે અમારી ટીમ માટે, અમારા પ્રોડક્શન માટે બહુ જ મોટી વાત છે. કારણ કે ખેતી ધીમે ધીમે એની લેન્ડ ઘટતી જાય છે, તો એ દિશામાં કંઈક સરકાર કરી શકે. ઘણા અત્યાર સુધી નમ્ર પ્રયાસો થયા છે અને લોકો, ખેડૂતો એ દિશામાં જાગૃત થાય, પ્રાકૃતિક ખેતી તરફ વળે, તેમજ ભાર વગરના ભણતરની જે શિક્ષણ નીતિની વાત છે એ વાતને પણ આમાં સુંદર રીતે વણવામાં આવી છે. તો સુંદર મજાની ફિલ્મ અત્યાર સુધી લોકોએ નિહાળી છે, પણ હજી વધારે લોકો સુધી પહોંચે એવો પ્રયાસ થાય એવી સરકારશ્રીને અમારી અપીલ છે.
આ ફિલ્મ ઘણા બધા મેસેજો સાથેની ફિલ્મ હતી. આ ફિલ્મમાં છોકરાઓ ભણતર જે છે, ભાર વગરનું ભણતર અને પ્રાકૃતિક ખેતી અને પોઝિટિવ થિંક સાથેની આ એક ખૂબ સરસ પિક્ચર બનાવી હતી. એમાં પિક્ચરાઇઝમાં બી જેટલા લોકો દિગ્દર્શકથી લઈને હીરો જે બી લોકોએ કામ કર્યું છે એ 100% આપીને એમણે કામ કર્યું છે. અને એક મેસેજ Gujarat અને દેશમાં એક સારો મેસેજ જાય અને ખેડૂત, આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, આપણા દેશની જે વ્યવસ્થા છે એ આખા બધે જાય અને ઇઝરાયલમાં જે રીતના ખેતી થાય છે ઓછા પાણીમાં, એનો બી એક મેસેજ એમણે વણી લીધો છે આમાં. એટલે ઘણા બધા મેસેજ સાથે ખૂબ સારી પિક્ચર અને દ્વિસ્વપ્ન એ નામ જ એટલું સરસ રાખ્યું છે કે ભાઈ દિવસે લોકો સ્વપ્ન જુએ, રાત્રે સપના તો જોતા હોઈએ છીએ પણ દિવસે સપના જોઈને એને સાકાર કરીએ અને ખૂબ આ વ્યવસ્થાને જે યંગ છોકરાઓ છે એ બી આનાથી પ્રેરણા લે એવી ખૂબ સરસ પિક્ચર હતી. એટલે આ પિક્ચરને દિગ્દર્શકને હીરોને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે એક ફિલ્મ દ્વારા પ્રાકૃતિક ખેતીનો જે વિષય છે એ સારી રીતે લોકોમાં મૂકી શકાય તેમ છે, કારણ કે આજના સમયમાં આપણે જોઈએ છે કે પ્રાકૃતિક ખેતી બહુ તો આવશ્યક છે ઓલ ઓવર the world, કારણ કે જે કાંઈ ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવાથી એ બહુ જ હાનિકારક છે, આરોગ્યને બહુ મોટું નુકસાન કરે છે. અને મોટે ભાગે અત્યારે જે કેન્સર થાય છે એમાં પણ કહેવાય છે મોટે ભાગે જે કાંઈ પેસ્ટિસાઇડ છે એના અતિ વધારે પડતા ઉપયોગને કારણે થાય છે. અને પ્રાકૃતિક ખેતી આપણા Gujarat ના રાજ્યપાલ પણ એને બહુ પ્રમોટ કરી રહ્યા છે. મેં મારા ઉપલેટા વિસ્તારમાં પણ અમુક ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે તો એને ખૂબ સારા પરિણામ મળ્યા છે. અને ખાસ કરીને શરૂઆતમાં એવું લાગે છે કે આનાથી બહુ ઉત્પાદન નહીં થાય, પણ હકીકતમાં ધીમે ધીમે એકાદ બે વર્ષમાં ઉત્પાદન પણ વધે છે. 1.25% એટલે સવા ગણું ઉત્પાદન થાય છે. અને સાથે સાથે ખર્ચ તો લગભગ થતું જ નથી. અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જો કરવામાં આવે તો એ વિશેષ ફાયદો છે, કારણ કે એક ગાય દ્વારા લગભગ 10 એકરમાં ખેતી કરી શકાય છે. ગાયના છાણ મૂત્ર દ્વારા એ ખેતી થઈ શકે છે અને પ્રાકૃતિક ખેતી ખેડૂતોને પણ ફાયદાકારક છે અને આરોગ્ય માટે પણ લોકોને પણ સારું છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News.